ભારે ઉત્સુકતા વચ્ચે ધોરાજીમાં સોમવારથી ફરી એકવાર ટેકાના ભાવે તુવેરની ખરીદીની શરૂઆત કરવામાં આવતા ખેડૂતો ઉત્સાહિત દેખાયા હતા. સરકારે તુવેરની ખરીદી ફરી શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. તુવેરની ખરીદી કરવાની શરૂઆત કર્યા બાદ રજીસ્ટ્રેશન થયેલા તમામ ખેડૂતો પાસેથી તુવેરની ખરીદી કરવામાં આવશે. ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી રહી છે. ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની શરૂઆત કર્યા બાદ સોમવારે વહેલી સવારથી ખેડૂતો એમની તુવેર લઈને અને ખરીદ સેન્ટર પર પહોંચ્યા હતા.
dhoraji તાલુકાની અંદર તુવેરનું રજીસ્ટર થઈ ગયેલું હતું, પણ તુવેર ઘણા ખેડૂતની બાકી હતી અને ગુજરાત સરકારે અને રાઘવજીભાઈ પટેલે તાત્કાલિક નિર્ણય લઈને એક મહિનો લગન તુવેર ચાલુ કરવાનું કહી દીધું અને કોઈ પણ ખેડૂત બાકી ન રહે એના માટે એ નિર્ણય આવકાર્ય છે અને ખેડૂતને રાહતના સારા સમાચાર મળ્યા છે અને સરકાર, ગુજરાત સરકારનો નિર્ણય સારામાં સારો છે. આજથી ખરીદી ચાલુ થઈને એક મહિનો દિવસ ચાલુ રાખવાની છે. જે ખેડૂતે રજીસ્ટર કરેલું એ તમામ ખેડૂતની તુવેર લેવામાં આવશે. રાજ્ય સરકારે અને રાઘવજીભાઈ પટેલે જાહેરાત કરી દીધી છે.
ફરીથી તુવેર ચાલુ કરી એથી કૃષિ મંત્રીનો ખૂબ ખૂબ આભાર. ખેડૂતને ખુશ લહેર છે. આ વખતથી અમે બધા ખુશી થઈ.
શું લઈને ક્યાં આવ્યા છો?
અમે dhoraji યાર્ડમાં આવ્યા, ઓલા dhoraji તુવેર વેચવા આવ્યા છે.
ખરીદી કરે કેન્દ્રમાં.
ખરીદી સરકારની કેન્દ્રમાં ટેકાને ભાવે ખરીદી ચાલુ છે. અમે તુવેર લઈને આવ્યા છીએ. મેં પાછું ચાલુ કર્યું એને માટે આભાર.
કેવા ખુશ છો સરકારના નિર્ણયથી?
કાંઈ ઘટે નહીં, ખરેખર ખેડૂત ખુશ છે, હારામાં હારું છે.
સારા મારું છે.